હું કાકા આમાં શું વાવવાનું સોણ? આપણા ચોમાસું આવે છે ને સિઝન,
આમાં હા, આમાં વવાઈ ગઈ છે, કોરામાં વાવી દીધી છે. છાસઠ છાસઠ નંબર મગફળી,
આમાં આમાં શું વાવ્યું છે? એવું મગફળી હોય છાસઠ નંબરની.
છાસઠ નંબર. હા, આ આ છાસઠ નંબર છે, ઓલી બાજુ ઓગણચાલીસ નંબર.
અને આ સાઈડ આપણે આમાં એવું છે
હા, અને આપણે આમાં દસ મણ દાણા વાવી દીધા છે કોરામાં.
દસ મણે. અને કેટલા વીઘા છે અંદાજિત?
આ આઠથી નવ વીઘા, આઠ વીઘા જેવું થાય, આઠથી નવ વીઘા જેવું, આઠ સાડા આઠ વીઘા.
આ બે સાઈડ બે સાઈડ ગણતા
હા, બે સાઈડનું આઠ સાડા આઠ વીઘા જેવું થાય.
એવું. આ તો વરસાદ ઉપર આધારિત રહે ને
હા, આ વરસાદ થાય એટલે ઉગી જાય. આ તો ભાઈ સાહસ છે. જો આ બાજુમાં અહીંયા બાજુવાળા અહીંયા વાવવા આવ્યા, પચીસ મણ દાણા વાવવાના છે એને.
એવું છે. હા, ન્યા ન્યાય આપણે માંડવી જ વાવવાની.
હા, પચીસ મણ દાણા વાવવાના છે. અત્યારે ટ્રેક્ટર આવી જ ગયું છે અહીંયા.
હા, એ કયું બિયારણ હે?
હમણાં એ ઓગણચાલીસ બધું.
એ આ તમે વાવ્યું એ પોતે?
હા હા, એ અડધું એ છે અને અડધું આપણે આ ઓલું છે, છ મણનું છે છાસઠ નંબર.
હા હા, ગયા ગયા વર્ષે કઈ વાવી હતી?
અને ગયા વર્ષે સાડત્રીસ નંબર હતી, એનો સારો ઉતાર આવ્યો, બત્રીસ મણનો ઉતાર આવ્યો હતો.
એનું કેવું કર્યું? અને આ પૂરેપૂરી આખી જમીનમાં વાવી હતી?
ના, એટલામાં જ, આ પડામાં જ હતી.
આ જ પડ્યું એમ ખાલી આ જ.
હા, એ સાઈડ નહોતું.
અને આ સાઈડ કપા હશે ને આમ ટૂંકમાં ચોમા
ના, કપાસ નહીં, મગફળી જ હતી અને કોથમીર હતી ઓલી બાજુનામાં.
એવું છે.
હમ
તો આ વર્ષે શું લાગે, થઈ જાય એવું જ ગયા વર્ષની જેમ?
હવે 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 કરી જ નાખવાનું.
<laughs> કરી જ નાખવું, કાંઈ વાંધો ના.
હવે કરી જ નાખ.
આ ભાઈ કેટલા વીઘામાં વાવવાના હશે?
એ વીસ વીઘામાં વાવવાના હે બધી મગફળી.
વીસ વીઘામાં. કાંઈ વાંધો ના, હાલો દેખાડી દેખાડી.
ઓગણચાલીસ નંબર,
ચાલ લ્યો તો કેવા છે આ? કેટલા નંબરની છે કાકા?
ઓગણચાલીસ નંબર.
એવો પટ માર્યો હાલ કે ભાઈ, એક બોટલ ખાલી
અને આ ભેગું જ એમ,
હાલ હાલ, એ ખાતર છે
કરી.
એ ભેગું જ છંટકાવ.
ડીએપી. હા,
એક એક બોટલ ખાલી છે, હજી બે બસ છે.
એક બોટલ કેટલા બસ્તા થઈ ગયો?
બાર બાર મણ.
ઓલા મોટા ગાંગડા હોય કાઢ નાખ્યો, અમુક કદાચ નીકળ્યા તો. હા, તો આવવા જ એ સારું. આગળ પાંચ ટકા કરી થોડુંક લેવું હોય તો લઈ લ્યો, અડધો ટકાનું વિચાર હોય તો, નકર કાંઈ નહીં. આ બાજુ આવો.
આ કોરામાં જો વિક્રમભાઈએ ચાલુ કરી દીધું વાવવાનું. મગફળી ઓગણચાલીસ નંબર. અને વરસાદ એ ફરતી બાજુ હવે ચાલુ થઈ ગયો છે. આ એક પડું વવાઈ જાય તો ઘણું. ટ્રાય તો કરી છે.
તો શું કેવું કાકા, આ માંડવીનું બિયારણ વાવવા જેવું મિત્રોને?
અરે હાઈ ક્લાસ આ ઓગણચાલીસ નંબર છે.
હા
આને આઠ વીઘાની હતી, બસો ને ચૌદ મણ થઈ ગયું.
હા, તો તો આ બિયારણ સક્સેસ છે એમ ને?
સારું સારું, આ બિયારણ બહુ હાઈ ક્લાસ આવે છે.
હા
દાણા સારા આવે આના, મોટા દાણાવાળી થાય અને વજનમાં સારી નીકળે.
હા હા,
હાઈ ક્લાસ નીકળે વજનમાં.
કાંઈ વાંધો નહીં, હાલો બીજું શું હોય.
આ આપણા પાડોશી છે દયુભા ચુડાસમા વાળા, રેલવેના મોટા કોન્ટ્રાક્ટર.
હા, કઈ વાંધો
ગુજરાતમાં જેટલા રેલવેના કામ હાલે ને એને મળે પેલા.
ના. આપણા ઓયણીનું કામ સારું, આ પારા એવા કરે.
અરે જબરજસ્ત. આ પારા જોઈ લ્યો, પારા તૂટે નહીં અને કાંઈ નહીં, અને વ્યવસ્થિત વાવેતર બહુ મસ્ત થાય.
ના ના, કાંઈ,
વિક્રમભાઈ વાવે છે આપણા વડારાવાળા, દર વર્ષે આપણું કામ કરવા એ જ આવે.
હા, કઈ વાંધો નહીં, હાલો.